નમસ્કાર મિત્રો સ્વાગત છે ખેડૂત યુટ્યુબ ચેનલ પર આજે આપણે તમામ માર્કેટયાર્ડના ડુંગળી લાલ અને ડુંગળી સફેદ તેમના બજાર ભાવની માહિતી મેળવશું ચેનલ પર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ મહુવા માર્કેટયાર્ડ યાર્ડ એકસો આડત્રીસ થી પાંચસો છોતેર સુરત માર્કેટ યાર્ડ બસો સાહીઠ થી છસો પચાસ ભાવનગર માર્કેટ યાર્ડ એકસો પિસ્તાલીસથી ઊંચો બજાર ભાવ ત્રણસો સત્યાસી પાલીતાણા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો બસો પાંત્રીસથી ત્રણસો વીસ મોડાસા માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ એકસો ત્રીસથી ઊંચો બજાર ભાવ બસો બાણું ગોંડલ માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ એકસો એકવીસ થી ઊંચો બજાર ભાવ પાંચસો છપ્પન તેમજ જામનગર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો સોથી ઊંચો વધાર ભાવ પાંચસો પચાસ જેતપુર માર્કેટ યાર્ડ એકસો એકથી પાંચસો એકત્રીસ વિસાવદર માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ એકસો સિત્તેરથી ઊંચો બજાર ભાવ ચારસો છેતાલીસ દાહોદ માર્કેટ યાર્ડ ચારસોથી ઊંચો વધાર ભાવ છસો મોરબી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો ત્રણસોથી છસો ધોરાજી માર્કેટ યાર્ડ એકસો એકસઠથી બસો એકવીસ મહેસાણા માર્કેટ યાર્ડ બસો એંશીથી ઊંચો બજાર ભાવ છસો સાઠ તેમજ વડોદરા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો સાઠથી ઊંચો બજાર ભાવ ચારસો ચાલીસ હવે મિત્રો ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મળું છું મહુવા માર્કેટ યાર્ડ બસોથી ઊંચો વધાર ભાવ બસો છન્નું ભાવનગર માર્કેટ યાર્ડ બસો વીસથી ઊંચો બજાર ભાવ બસો એંસી ગોંડલ માર્કેટ યાર્ડ તેમનો બજાર ભાવ જોઈએ તો એકસો એકથી ત્રણસો છપ્પન મોડાસા માર્કેટ યાર્ડ બસો ત્રીસથી ઊંચો બજાર ભાવ બસો ઓગણપચાસ